આવા કેટલા જ્યાં ઓ મળ્યા. તાની મને ખબર હતી કે મજૂરીના પૈસા તોય ના જોય, મહેનત કરીએ છીએ તો મહેનતના પૈસા આપણા જોડે જ આપવાના હતા. અને આવી ગયા લ્યો તાની આ આવા ને આવા ઠેકોણો લીયાવા દે.
હા, પડ્યા મારા ડોશીના પૈસા.
આ રહ્યા.
એ વાસ્તુજી, હાથ ના અડાડશો તમે.
એ કનુજી, હા તો દારશો નહીં, પૈસા મારા છે.
મારી ડોશીના પૈસા, મારી ડોશી ચાલ લેવા જઈ અને ઓય પડી ગયેલા હે પૈસા.
એ ઘેર હેડ સોની મોની,
એટલે હું કઈનો માથું ચડ્યું મને બીડી પીવા માટે મારા રૂપિયા.
તારા માથું તળી છે હોય, તારો ભા કઈનો હોકતો હોકતો આવ્યો છે ખબર છે? ઠેઠ ઘેરથી હોકતો હોકતો આવ્યો છું.
જો વાસ્તુજી, આ પૈસાનો ઓગણી ના અડાડા, જેમ કે મારી ડોશીના પૈસા હે, નક લોબા થઈને પડ્યા છે હમણાં હાલ બે.
હેડ હેડ સોની મોની હેડ, ધણી થવાનું જ નહીં, આવા પૈસા ધણી નહીં થવાનું.
હેડ ધણી એટલે આ મારા
ચોખ્ખું કહું છું, ધણી નહીં થવાનું.
ધણીની વાત હદ દઈ, મારા ડોશીના પૈસા હે યાર, મને ખબર હ.
તો કનુજી પૈસા નડતા નહીં,
પૈસા તમે ના હશો. જો આ મારા ડોશીના પૈસા, મારા ડોશીના પૈસા છે યાર.
પૈસા તમારા ડોશીના તો પડ્યા છે. આ ઊભી વાત તમારા ડોશીના જ પડ્યા છે. ના ના ના, તમારા ડોશી જ થઈને હેડા છે.
હોભળો પેલા મારી વાત હોભળો. મારી ડોશી ઓળખીને ચાલ લેવા જાય ને મને ખબર હતી, હું હાલ ઘેર ગોદડા ફેદીને આવ્યો, પૈસા હે નહીં, એટલે મારા ડોશીના પૈસા હે યાર.
હેડ હેડ સોની મોની, આ તારો ભા રૂમાલ નવો પેટી પેક લઈને આવ્યો અને પેલા રિક્ષાવાળા ભાડું આલ્યું અને એટલે મારા પૈસા પડી ગયા. વાપરો, ઘેરથી હોકતો હોકતો ઊભી વાટ આવ્યો અને આટલા પેલા હોમમાં રિક્ષા હતી ઈકન ઊભી રાખી હતી અને આટલા મારા પૈસા પડી ગયા.
એ બધું મારે નહીં જોવા.
આ પૈસાનો ધણી તમે નહીં, હું છું હું.
તાણે તમે ધણી હું નહીં, આ ધણી હું છું. જેમ કે મારા ડોશીના પૈસા હે ના, આ પૈસાની જવાબદારી બધી મારી છે. જેમ કે મારા ડોશીના પૈસા હે.
હેડ હેડ સોની મોની હેડ હેડ,
હેડ હેડ સોની મોની હમણાં પડ્યું છે લોબો હોટ થઈ, એના કરતી ઘેર જતો આ મારા હું હાર કશો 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 વાંધો નહીં.
માપમો માપમો, પૈસા ધણી નહીં થવાનું, પૈસા ધણી નહીં થવાનું, ચોખી વાત છે.
હાલ આપણે ખબર પડી જાય. લેડ આપણે બે બે ભેદ મારીએ, કુણા હોમું પૈસા આવી એ પૈસા આવી ના.
શું ખબર પડશે?
ચોખ્ખી વાત છે લે ભાઈ. લેડો આઈ જડો.
આ હા
આ પૈસા મારા ડોશીના છે, મને ખબર છે.
તારી ડોશીના થોડીક વાર તો બધાની ડોશીઓ હેડતી હોય તો તમે બધાની ડોશીઓના પૈસા હોય.
હાર હેડો ભેદ મારો, હેડો ભેદ માપો, કુના જે સાઈડ પૈસા આપતા હશે એના.
નાના
લેડો
ઓહો, હા હા ભાઈ, લે એક બે, આ જોઈ લે ત્રણ, આ જોઈ લે ત્રણ સી, ત્રણ સી જોઈ લે.
એક બે નહીં, આ ત્રણ, આ જો, આ ત્રણ જો, આ જોઈ, આ જો કે પણ મારા શું દેખાય? ત્રણ જ છે કે તાણી?
આ તાર મારા શું દેખાય છે?
જોઈ લે બગીચા, ત્રણ મારા છે એના.
શું દેખાય છે લે? પણ મારા શું દેખાય છે?
આ ડોશી મારા ડોશીના પૈસા છે.
હેડ હેડ, પૈસા હાથ લઈ લે, હાથ લઈ લે, હાથ લઈ લે કહું છું, હાથ લઈ લે, હાથ લઈ લે, નોટેથી હાથ લઈ લે, પેલા કહું છું હાથ લઈ લે, બસ હાથ લઈ લે.
હાથ એટલા હાથ પડ્યો એટલે પૈસા ઈવોના જ છે, સમજે લે. નોટે હાર લે કશો આમાં તું મિલજે તાણી, તારે ઓગળી ભઈ જાય કે નહીં તાણી?
માપમાં રહેજે, માપમાં. ધણી થતો ના પાછો, ધણી થતો ના.
એટલે મારા ડોશીના પૈસા હે અરે એના મૂડ નહીં.
ડોશી લે, તારી ડોશી તો હોય, તારી ડોશી હોય કે ભલે ગમે તેની ડોશી હોય, તો ઊભી વાટ બધી ડોશીઓ ને ડોહાઓ ને છોડીઓ ને બાયલીઓ ને આદમીઓ ને છોકરાઓ ને બધા હેડી, કોઈ બધો ના હોય લ્યા. હા હા,
એટલે બધાના વાત નહીં, મારા ડોશીના પૈસા છે અરે. ચેમ કે મારી ડોશી વથીને ચાલ લેવા જઈશ, લસકો વાટવા જઈશ હા હવરમ, એટલે હું કહીજો હોકતો હોકતો આવ્યો, પણ હું
તારી ડોશી વાપર વાપર, પેલા મારી વાત વાપર. તારી ડોશી તો હવારોની જીલ્યા લ્યા. હું હાલ બજારમાંથી આવ્યો છું, હજી વાર નહીં થઈ, હાલ ઘેર જઈને પાછો આવ્યો.
એ બધા હવાના છે પૈસા ના પડી રહી ચેમ ઓય પબ્લિક એ કોઈ ના નીકળા.
હવારના લ્યા, અલ્યા હવારાનો હું હાલ હેડીને આવ્યો છું.
આ તો તારા તા આમ મેલ ને છે, તું ચોય ઊંચું ના તાચીને જોઈ છે ને ચોય ના છે. આ મારા ડોશીના પૈસા હી,
હેડ હેડ, પૈસા જો, પૈસા ધણી જ નહીં થવાનું, પૈસા મારા છે, ચોખ્ખી વાત છે. જો
પૈસા મારા ડોશીના છે. આ પૈસા તમને રૂપિયો નહીં મળે, જેમ કે મારા ડોશીના હી, હું લઈ જાય.
તમારા ડોશીના કેટલા હી? હાથ લઈ લ્યો, હાથ લઈ લ્યો, કેટલા હી?
મારા ડોશીના કે ને હોથી કે 1500 1500 જેવા છે મારા ડોશીના. જેમ કે ખેર 2000 હું આલ્યા હતા, એટલે 500 નું તો એ બધું અટાણું લાવી હતી ને 1500 એના કારણે હતા, તો 1500 જેવા છે.
હા હા, 1500 જેવા, બરાબર 1500.
હા હા, 1500 એટલા 1200 હોય, 1300 હોય, 1400 હોય, કોઈ નક્કી ના કહેવાય.
હેડ હેડ, આમ એમાં બધી ગણતરી કરવાની લ્યા, 1200 1300 વાળી.
એ તો પાણી એ જ ના તાણી એ પૈસા પૈસા મારા ડોશીના હી, ચોખ્ખી વાત છે. આમાં હામું નહીં, આમો હામું નહીં આવે, ચોખ્ખી વાત છે.
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, તા હું વાપર વાપર,
મારા ડોશીના પૈસા હી.
મારી વાત વાપર પેલા, મારી વાત વાપર. તારા પૈસા તું એમ કે કે મારા આટલા પૈસા છે, બરાબર? તારા એટલા પૈસા હજી આપણે આલ્યા નહીં, ગણ્યા નહીં.
હા, તું એ બોલ ને તારે તારે.
હા, વાપર વાપર, મારી વાત વાપર. તું એટલા પૈસા કે કે મારા પૈસા આટલા સી, બરાબર?
હા, તો તું એ કે કે મારા પૈસા આટલા હી તો કે બોલ બોલ.
હા, હું કહી દઉં, હું કહી દઉં કે મારા પૈસા આટલા છે. તું કે કે તાર ડોશીના ચેલા પડી ગયા કે હેડ, ગણાય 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 ગણાય, હેડ ગણાય ગણાય ગણાય, હેડ.
હા અરે કીધું ખરા. તું કે પેલા તારા, તું કે પેલા કે તારા કેટલા પૈસા કે હાચો બોલ તો જ પૈસા.
ના ના, અલ્યા તું ધણી થયો તો તું ધણી થવા આવ્યો તો વેકાણ પૈસા કે હેડ, ચેલા પૈસા હેડ. આ ભાઈ આપણે હજી ગણ્યા નહીં. હું કહી દઉં, હા હું કહી દઉં, હું કહી દઉં, હું કહી દઉં.
એટલે મોહાલ કીધું ખરા, 1200 1300 1400 ને 1500 એટલા સુધી હું કહું કે મારા ડોશીના હશી. હવે તું બોલ કે તારા કેટલા, તું તો રૂપિયા ના કીધો.
લે તું તો હોય કોઈ 50 કોઈ 1500 કોઈ 3000 કોઈ લ્યા. અમાર કીધા મોનવું કે હારા પૈસા.
એટલે મારા ડોશીના એ તો ખબર વાપર્યા હોય તો થોડા ઘણા મને ખબર, થોડા વાપર્યા હોય તો તું બે બોલ કેટલા હી તારા પૈસા બોલ પેલા.
એક કહી દે, એક કહી દે, એક કહી દે, એક કહી દે. હા, હું કહી દઉં, તમે કહી દો કે મારા ડોશીના પૈસા આટલા હી, અને એટલા પૈસા નીકળી તો તમારા
1400 રૂપિયા હશી લગભગ કમ્પ્લીટ.
1400 ફાઇનલ, ફાઇનલ 1400.
હા ફાઈનલ. હા હું તારા બોલ, તારા બોલ.
હા, તમારા 1400 બરાબર.
હા
એક મિનિટ કાનુજી હોપળો, મારા પૈસા છે 700 રૂપિયા બરાબર?
હા હા.
તમારા કેટલા શીખ્યો હડો
ઓ તારી 20 રૂપિયા માટે હું કેટલા ફોફો મારતો હતો અને પેલા છોકરાને 10 રૂપિયા માટે પેલું એ કરતો હતો ના તો 2-3 હજાર રૂપિયા હી. આજ તો વાસ્તુડો ગમે તે કરે પણ આ પૈસા 2-3 હજાર રૂપિયા નહીં લેવા દે આવા રૂપિયા.
કાનુજી? કેટલા સી યાર, પેલા બોલો ને યાર.
હા
મારા પૈસા 700 રૂપિયા છે, ચોખ્ખી વાત.
કીધું ખરા. હા 1400 હી, 1400 મારા.
તમારા બોલો કેટલા પૈસા છે? 1400 બરાબર?
હા
તમારા 1400 અને મારા 700, પૈસા ગણીએ બરાબર?
હા હા હા
પૈસા ગણીએ જો તમારા 1400 નીકળ્યા તો તમારા, અને મારા 700 નીકળ્યા, હોભળો, 700 નીકળ્યા તો ડબલ 700 આલવા પડશે.
તો મારા 700 નીકળ્યા તમારા
ચોખ્ખી વાત છે.
ડબલ છે ને, હું આલું એમ તો મારા એટલે 1400 મારા નીકળે તો તારા 2800 રૂપિયા આલવાના ને.
હા તો તું જ આલી ગયા. હા હા, 1400 નીકળ્યા તો તારા,
હા તો 2800 તારે આલવા પડશે ભાઈ, ચોખ્ખી વાત છે.
અને 700 નીકળ્યા તો 700 બીજા તારા, 700 આલવા પડશે.
તારે 1400 તારે આલવા પડશે, ચોખ્ખી વાત છે તારે.
ચોખ્ખી વાત છે. આલ્યા આલ્યા તો આપણે ગણીએ હાલ જ, બરાબર?
આલે આ તો લાવડો તાણે મો. હા
હાલ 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 હાથ નહીં અડાડવાનો યાર, હાલ હાથ નહીં અડાડવાનો.
આ બાજરીમાં પાણી વાળું છે ને, પેલા મંડળીવાળાને કીધું તું કે ખાતર બહાર મેલજે, શું છોકરો લેતા આવે? તો કે ના, તમે આવજો અને ઓય આવીને કાઢી દેજો, હવે સિક્કા કરવા પડે, આધાર કાર્ડ જોશે તાણી ખાતર આલશે. એટલે આવા જેવા નવા નવા કાયદા કાઢ્યા છે. આધાર કાર્ડ આલો તાણી તો ખાતર આલે છે. એટલે આ નવા નવા કાયદા કાઢીને કાઢી તો આ બાજરી પાણી છે વળી જીવત. એટલે આ તારે આ પેલા બે છે આમ બાજા છે હોમા હોમા
ગણીએ બરાબર, જે કીધું એ બરાબર છે.
હા, એ તો સાચી જ વાત છે ને તાણે.
જો પહેલથી કહી દઉં, હા હા, પહેલથી કહી દઉં, વાપરી લેજો.
તમે ના ફરતા, તમે ના ફરતા, તમે ના ફરતા, તમે ના ફરતા, ચોખ્ખી વાત છે.
આ શું ફરવાની ને?
હા, તમે આ સારું કર્યું, બરાબર છે.
હા
હા
આમાં આયા છે આર્યા.
હા,
જો મારો ગયો તો બજારમાં, પહેલી વાત તો આપણે પહેલથી વાત કરીએ.
હા હા, ઓય
હું ગયો તો બજારમાં, મારા નવો રૂમાલ લાયો અને છોકરા માટે રૂમાલ લાયો, અને પેલા કા રિક્ષાવાળાએ મને ઉતાર્યો, નીચે હું ઘેર ગયો અને મારા ગીધામાં પૈસા પડી ગયા.
ઓય,
ત્યાં ઘેરથી હોકતો હોકતો બોલો આટલા આવ્યો અને પૈસા મારા આટલા દેખો ના, અને કનુજી કી મારી ડોશી ના પડી
હા હા,
ઉભા ઉભા, મારી વાત હોભળો.
ગયા. હોભળો યાર, પેલા વાત હોભળો, પેલા મારી
ના ના, પેલા મારી વાત, આમુ મારી
અરે
પેલા વાત,
વાત હોભળો.
પણ હા, શાંતિ રાખો, શાંતિ રાખો.
પેલા હોભળો, પેલા મારી વાત હોભળો.
આ મારા ડોશીના પૈસા હે, જેમ કે મારી ડોશી વથીને ચાલ લેવા લસકો વાટવા જઈ.
હા,
હા,
હા હા
ઓહો,
અને મને ખબર હતી, હું ઘેર મારા વિડીયો પીવી હતી તે હું ગોદડે ફે દે, ગોદડા મેં ના ચડ્યા ના, મારા ડોશીના પૈસા હે મને.
હા, પડી. હા હા, ઉભા રહો, ઉભા રહો. તમારી ડોશી નાસી બરાબર.
હા,
અમે સાચું બોલજો, આ વાટે તો ડોહાઓ ડોશીઓ છોકરા બાયડીઓ નેના નેના ટેણીઓ હેડતા હોય તો એ બધો ના હોય. સાચું બોલજો.
ના તો એવો તો રસ્તામાં તો ઘણા હેડી.
હા, રસ્તામાં ઘણા હેડી.
પણ મારા ડોશીના ઘેર પૈસા નતા એટલા હું કીધું કે મારા ડોશીના પડ્યા છે.
બરાબર બરાબર. હા, ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો. આપણે હાલ હું ડીલ કરી, ઈવને કીધા ઈવના 1400 રૂપિયા,
હા હા,
હા
મુએ કીધા મારા 700 રૂપિયા, બરાબર.
700
અમે હજી તો અમે ગણ્યા નહીં કે કશું કર્યું નહીં. આપણે પૈસા ગણીએ અને હું ઈવન કીધું કે તમારા 1400 નીકળી તો બીજા 1400 હું આલું, અને
એમ તારીને
હા,
મારા 700 નીકળી તો બીજા 700 તમારા આલવા, બરાબર છે કે
2800, 1400 હું આલે
બરાબર બરાબર.
બરાબર ને?
તાણે.
હા હા,
હા
જો હોભળો, હું તમે ગણો પૈસા, આપણે બે ગણવા નહીં, તમે ગણો પૈસા અને આપણે જોઈએ કેટલા નીકળી છે.
હા, નહીં, હાવ ગણજો પૈસા કુણા વધાર હી ને કુણા.
અને નહીં આલો તો હોભળજો, હમું નહીં આવે,
હાવ હા, હું એટલા લોબા હોર
અરે ઉભા રહો, ઉભા રહો.
હમું નહીં આવે.
તેમ લાયા વાડમાં પડ્યા છો.
એ પછી પાડજો, પેલા પૈસા તો ગણવા દો.
હા પછી તમે
હા, ગણો હડો પૈસા લઈ લેજો.
તમારા છે કે હોવાના છે?
હા હું એને ગણી છી બરાબર.
હા
જો પછી હમું નહીં આવે, ચોખ્ખી વાત છે.
હા, હું એટલા તમે બોલ.
હા, ઉભા રહો, ગણો હળો, તમે ગણો.
ઓભળો, તમારા કેટલા હતા
મારા 1400 રૂપિયા.
અને મારા છે 700 રૂપિયા, બરાબર.
અને તમારા? હા, લો આ બેવાનું ગણી નાખો એટલે બેવાનું પ્રેમ નીકળી જાય. લો,
હા બરાબર.
બા, તમામ પૈસા જડ્યા હતા?
હા, એ જુઓ.
હા એટલે આ બીજો આવ્યો, લ્યા ત્રીજો આવ્યો.
આમાં કાવતો થઈ.
તારા કેટલા પૈસા ખોવાના છે? હવે બીજું ગામમાં કોઈ હોય તો બોલાઈ આવજે હજી.
1200.
તાણી
ફોન તું જ કરેલો હ, લગભગ તું ફોન કરેલો હ.
અલ્યા ભાઈ, મારે શું લ્યા ફોન કરવો પડે?
એટલા આ 700 માટે તું જ ફોન કર્યો કે
અલ્યા પણ મને
તાણી ફોન જ નહીં, ફોન જ નહીં.
બીજા 700 હે? એ તો ગમે તે તું કોક ગમે તે કર્યું હોય.
ના ના,
ઉભા રહો, ઉભા રહો, મને પૂછવા દો. તારા ખાના હતા પૈસા?
ટ્રેક્ટરના શેડના.
હા, તારવા મોકલો તાર બાપે તને?
હોવા.
હા, જો આ
લે હું આને તો હાલવા મેકલ્યો છે, ઓને ડોશી ના પડી ગયા.
ઓહો, ત્રીજો આયો.
જો ઓના 1200 છે, ઓના 1400,
બરાબર. કેટલા છે? 1200 પાકું 1200.
પાક્કું.
હા, ઓના તો 600 છે, મારા 700 છે.
ઓના 1400 છે અને તમારા 700, બરાબર? હવે 1200 નીકળશે ને તો મારા છોકરાના દીજો.
બરાબર બરાબર. ગણો કેટલા નીકળી છે.
તમે બે બે વચ્ચો, બરાબર ને?
1400 જ હશે, મને ખબર મારા ડોશીના
હા બરાબર.
જો
1400,
અલ્યા 700 છે, મારા પડી ગયા છે.
હા, હબળો જોવો તાકો જો
હા બરાબર, ગણો.
મારા ડોશીના
જો આ 500
બરાબર. એ 700 થયા કે ના થયા જોઈ લ્યો.
500.
અને આ 200
હઈ
એ 200. એ ત્રીજી નોટ આવી 1400.
બરાબર, અને આ 500.
એ મારા ડોશીના લાવો,
એ એ એ સોની મોની હામાર લ્યા, હામાર હામાર.
હવે 1200 રૂપિયા જ છે. આ જો
કેટલા પૈસા છે લાગ્યો?
આ 1200 રૂપિયા.
500, બીજી 500 ની 1000 ને 200 વાત.
બીજી 200 ને વાળમાં ઉડીને જઈએ છે. લાવો આ મારા
મારા.
અરે વાળમાં ના જાય.
ડોશીના પૈસા હશે.
લે બોજ બોજ પૈસા. ધણી થઈ ગયો તો, ના ના ધણી થઈ ગયો તો.
આ છોકરાના ટ્રેક્ટર ના હાલવા નહીં જા છોકરા તો તારા જાય.
મને જોવા દે હોય ચોક મારા ડોશીના ઉડી ગયા હોય તો 200 રૂપિયા વાળી 400 એટલે 1400 રૂપિયા થાય મારા ડોશીના.
તાણી
હવે ના હોય કનુજી હું
અલ્યા આ તો ખૌમંતર છે, આ તો જુઠ્ઠો છે, એક નંબરનો જુઠ્ઠો છે. તાણી
જો આ બે મંજાળીઓ વચ્ચે ત્રીજો અદરો ફાઈ ગયો ને તાણી પેલી કહેવત નહીં.
ફાઈ ગયો યાર, ફાઈ ગયો.
અને તમે ઉભરો હવે જાવડીને ઘેર જઈને ગોદડું ઓઢીને હુઈ જો પરા.
તાણી હોવા, અને ઘેર જઈને ડોશીને કહેજો કે કેટલા 1500 3000 લઈ લઈને આવી હતી પાડે હતા. તાણી
હું મારા ડોશી તો એટલા બધા હાલત નતા, પણ આ તો વળી ચોક ડોશી કણ હોય તો અલ્યા બીડીઓ પીવા આવ્યો તો હારો હતો. હું વળી જુઠ્ઠું બોલ્યો તો ડોશીને તો કદી હું આટલા બધા પૈસા હાલે જ નહીં ને ચોય હોય 200 નહીં હોતા ને.
હા હાલા
હા હા
તાણી
હાલો તાણી ઘેર ન જાઓ.
હા, હેડો હેડો.
ઘેર જવું પડે. પણ હું સાચું કઉ છું, હું મજૂરીના મારા કેટલા 800 રૂપિયા હતા ને 200 રૂપિયાનો રૂમાલ લાવ્યો છોકરાનો, મારો 200 થયા, ચેડી 700 વધ્યા
વાંધો એ
એ 700 ના વધી 600 વધી 600.
અને એને મારા ઓછા પડી ગયા.
તમે ભૂલ્યા.
વાંધો નહીં, આ વાયરાના ઉડી ગયેલા હે મારા ડોશીના.
હવે એટલા હતા ને 600 600
ગમે તે ચોક વાયરાના ચોક પહેરી ગયા છે. અમુ વાંધો નહીં, હેડો હો મોહ જ્યાં
બરાબર,
હા તો
પૈસા.
600 600 રૂપિયા, 600 રૂપિયા મારા ઓછા ચોક પડી ગયા.
હા હેડો, હું ઘેર હેડો. અમુ તારા 600 નહીં 60 રૂપિયા નહીં હોય તાર શું કેવું
આ પછી
હા
હોય નહીં ફેલ.
ક્યાં ભાઈ, અમને કોઈ જૂઠું બોલતા આવડતું નહીં.
અમુ લેડા અમુ ઘેર હેડો ઘેર.
બરાબર. આ તો યાર થોડું આ ખોવાઈ ગયા એટલા પાછા હો વધી ગયા, પણ હતા તો 600 જ.
હેડો તાન જો મારે મતલબ મંડળીમાં જ આવું છે હજુ તો ખાતર કઢાવ્યું છે, લેવા જ આવું છે.
ચોકન હેડો યાર, હેડો ઘેર હોમ.
હેડો ઘેર હેડો ઘેર.
તારે આવા આ ખરા બપોરે કોણ ખુલ્લું રાખ્યું હોય?
હા ઘેર ચાણી આવે.
આ તડકો ચેવો પડો ને અમુ ચાણી ગોમમાં પહોંચ્યો.
તાણ કેટલા વાગ્યા? આ જુઓ યાર, આ કેટલા વાગ્યા?
એટલે હોજી બાજરીમાં પાણી વળવાનું હોય તે ખાતર લેતા આવું પરું
2 વાગ્યા તો તે પણ અત્યારે બંધ છે, 3 વાગે ખુલશે.
એવું હે.
તાણી હેડો ઘેર હેડો, 3 વાગે
એટલે તાણી
તાણી
જાઓ શાંતિથી.
હેડો તા
તાણી
હા હેડો હેડો.
બોલો, કઈ ના આમ રગઝટ કરતા હતા, પણ મારા પૈસા તો મને જ. તાણી શું કરવાનું કયો?
ઓહો, મારો ભગવાન મહાન છે.
ફેરથી જડે કહેવા નહીં.
આ નોટો ગણે છે. લાય ભાઈ લાય લાય, ચેલા પૈસા થયા લાય.
હું હા કોણ એ જડે નહીં, આ તો મારા ડોશીના પડી ગયેલા હેર્યા લાગે છે મને.
આ જો પાછા પડી ગયા.
વળી ડોશી કેટલા પડી ગયા?
કેટલા સી?
600 રૂપિયા અહીંયા તો
આ 700 શીખ નહીં યાર, 700 શીખ નહીં.
હા,
તાન હું હાલ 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 હું વાત કરી હતી યાર, 700 મારા પડી ગયા છે. લાવ પૈસા લાવ.
700 નહીં. સાચું બોલો, સાચું કહેતા હતા કે નહીં યાર?
તમે 700 કહેતા હતા.
તાણી
ના ના, મારી વાત સાંભળો. હું ગયો તો 800 રૂપિયા લઈને બજારમાં, બરાબર?
ઓહો,
એમાંથી હું લાયો 200 રૂપિયાનો છોકરાનો રૂમાલ ને મારો રૂમાલ.
હા, 600 રૂપિયા.
ચેડી કેટલા વધ્યા? તો 600 શીખ નહીં. હા તું બોલજો.
હા, છે છે છે.
લાવો ઓ લાવો. ના ના, તાણી આવી ગયા છી.
આ જોજો, આ હાચો હાલ હાલ સાચું કહેતા હતા કે નહીં?
હાલ મારા ઓછો 300 ને પાછો 300 મારા છે.
આમાં આ કોક
સાચો સાચો.
એ તો ભૂલી ગયો તો, ભૂલી ગયો તો એટલે તાણી.
બીજાના પૈસા લાગે મને તો. આ બીજા કોકના પૈસા લાગે છે મને, બીજા કોકના લાગે છે.
ના ના, એક કામ કરો, લ્યો બીડીઓ ના નાવો તો 100 રૂપિયા વાપરો, બીડીઓ પીજો.
હા હા,
હો હો ના હોય 200 બીજા આલો, 300 આલો.
વાહ ભાઈ લાગે ભાઈ, નહીં હાલવા, આમાં નહીં હાલવા. શું કેવું? કોને તો 100 રૂપિયા લે છે વાપરવા એટલે.
તાન એટલે જઈને બીડીઓ પી આવો કે.
તાણી બીડીઓ પીવા
પેટી એકલી હતી હેડો, હું હતો નહીં, હું બીડીઓ લાય તાણી અમુ.
પેટી વાળી. શું કેવું?
હમણાં હું પેલા પિંકલાન ગલ્લા જતો ને પેલા કનુજી 2000 રૂપિયા આલતા નહીં, હમણાં બીડી લેવા આવ્યા હતા કે ના હાલી?
હા હા, પિંકલા તો હું કદી નહીં આલું 2000 રૂપિયા તો કદી. ચેમ કે મને ખાલી એક બીડી રૂપિયાની આલી ના. ચેમ કે હું કહીશો મારા માથું ચડી, હું કા માથું પકડા
એટલે પણ આગળનું બાકી તો હાલે લે.
ના ચાલે કે કોકનો વ્યવહાર હાથવો તો કોક હાલે.
હા, તો આ 100 રૂપિયા લાવે, બીડી લાવીને પીવો.
તાણી એ 100 રૂપિયા આલ્યા બરાબર, અને બીડી 100 રૂપિયાની પીવો અને પછી 2000 ચેડી 100 રૂપિયા મને પાછા આલજો, બરાબર?
પાછા સાલા મળી જડ્યા તા મને. એ તો આ તો તમને આલે કે નકા હું તો આલું
એ તો મારા હતા,
લ્યો,
એ ના.
મારા હતા.
એ તમારા વગર ગમે ના. આ તો અમે તમે ના આવ્યો તો
ચાલો ઘેરો અમુ આલ દઈએ બધું. તાણી
હવે દયા જ ના કરાય લે.
તાણે.
તાણી દયા કરી એટલે મારા ઓછા.
હા હા,
હા, બીડીઓ પીજો ને બધી ને વાપરો વાપરો, મારી વાત વાપરો.
દયા તમે નહીં,
100 રૂપિયા આલ્યા એ વાપરજો, બીડીઓ પીજો અને 2000 બંધ થઈ તો યાર, બંધ થો યાર, નકર પાછા લઈ લ્યો.
દયા તમે નહીં, દયા હું કરી કે હું તમે પૈસા પાછા આલ્યા. નકર મને હંતાડતા આવડતું તો હું કે આવું સાચી વાત નહીં.
પાછા આલ્યા. વાપરો, મહેનતની
સાચી વાત.
તાણી પછી
મજૂરીના પૈસા તોય જવાના નહીં કે તો જાય નહીં. તાણી અમુ વાપરો હો આલ્યા ને બીડીઓ પીજો ને બધી એટલે આલજો.
હારું હેડો, આવશે એટલે આલે તાણી તાણી.
હવ હેડો તાણ અમુ તાણી.
હા.
હા હા.
આ મારું VK kakoshiyaa.